સવાલ છે, રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે કે ક્રિપ્સી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તેનું રાસાયણિક નામ, બનાવટ, સમીકરણ લખો. પહેલું તો રસાયણ કયું વાપરે? તો મમ્મી કહી દે કે બેકિંગ સોડા વાપરે. બાબા, બેકિંગ સોડા એટલે શું? એટલે ખાવાનો સોડા. બે નામ તો તમને તરત જ આવડી આવી જાય, બરાબર? બીજું, એને રાસાયણિક નામ શું? તો Sodium hydrogen carbonate, બરાબર? એટલે કે સોડિયમ એટલે Na, બરાબર, હાઇડ્રોજન એટલે H અને કાર્બોનેટ એટલે C O three. યાદ રહી ગયું? Sodium hydrocarbonate, sodium hydrogen carbonate, આપણે એમ યાદ રાખવાનું, બરાબર? એટલે સોડિયમ હાઇડ્રોકાર્બોનેટ, બરાબર? તો જ્યારે પણ બેકિંગ સોડાની બનાવટ હોય ત્યારે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં, બરાબર, કયો વાયુ પસાર કરવામાં આવે? Carbon dioxide. તો શું થાય? N H three, બરાબર, કાર્બન ડાયોક્સાઇડ અને N H three એટલે એમોનિયા વાયુ પસાર કરતા બેકિંગ સોડા બને. બેકિંગ સોડા એટલે આપણે જોયું ખાવાનો સોડા, Sodium hydrogen carbonate એટલે સોડિયમ હાઇડ્રોકાર્બોનેટ, બરાબર? એટલે કે N A C L two એટલે કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠું, બરાબર? Na sodium chloride, બરાબર, મીઠું, બરાબર? એને શું? પાણી, પાણીમાં નાખ્યું, બરાબર, માં કાર્બન ડાયોક્સાઇડ. તો અહીંયા યાદ રાખજો કે આ કયો છે? જલીય દ્રાવણ, એટલે એક્યુ લખેલું છે, બરાબર? હા, કયો વાયુ પસાર કરવાનો? Carbon dioxide, carbon dioxide એટલે C O two અને એમોનિયા વાયુ N H three, બરાબર, પસાર કરતા શું બને? તો એમોનિયમ ક્લોરાઇડ, બરાબર, N H four C L, બરાબર, N H four બરાબર C L દૂર થયું તો બચ્યું શું? Na એક H બચેલો અને C O three બચેલો, એટલે N A C O three, બરાબર, એટલે કે Sodium hydrogen carbonate એટલે કે તમારો બેકિંગ સોડા, બરાબર, બની ગયું. વળી સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં જો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો બેકિંગ સોડા પ્રાપ્ત કરી શકાય. એટલે કે N A two C O three માં પાછો, બરાબર, શું H two O ની હાજરીમાં, બરાબર, શું સોડિયમ હાઇડ્રોજનના જલીય દ્રાવણ, સોરી, જલીય દ્રાવણમાં N A two C O three H two O માં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું મળે? two N A C O three, બરાબર, એટલે કે શું? બેકિંગ સોડા, બરાબર. બેકિંગ સોડાનો ઉપયોગ આપણે જાણીએ છીએ હું પકોડા, કેક બનાવવામાં, પછી બરાબર ઘરે મમ્મી, બરાબર, હું ઈનો એસિડિટી થઈ ગયો તો ઈનો આપણે એટલે કે બરાબર એસિડ માટે રાહત મેળવવા માટે ઈનો વપરાય છે. અથવા તમે બરાબર ખીરું હોય એવું હોય, બરાબર, ઢોસા તો ખીલી જાય, ખાના માટે આપણે ઈનો નાખીએ, અથવા બરાબર આ શું નાખીએ? ખાવાનો સોડા. નહીં યાદ રહે તો હું કરવાનું? સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું લીધું, પાણી લીધું, કાર્બન ડાયોક્સાઇડ લીધો, બરાબર, કાં ગયા? નેશનલ હાઈવે ત્રણ એન એચ થ્રી, બરાબર, કાં પહોંચ્યા? નેશનલ હાઈવે ફોર પર, બરાબર. કાં કર્યું? ખુલ્લા કરી એટલે હાથે જ એચ એચ ફોર પોલી, બરાબર, ખુલ્લા, બરાબર. અને બીજું હું નાચવાનું, નાચવાનું એટલે કે બરાબર એન એચ, બરાબર, હું અથવા નહીં યાદ રહે તો નાચો થ્રી, બરાબર? નાચો થ્રી એટલે નાચો એટલે નાચો ચિપ્સ, બરાબર? ત્રણ વાર. બરાબર? આ જ સવાલના ટુકડા કરીને બી પૂછાય બે માર્કમાં. શું બે માર્કમાં એવી રીતે પૂછાય કે સોડા એશનો ઉપયોગ, બરાબર, અથવા Sodium hydrogen carbonate ઉપયોગ અથવા બેકિંગ સોડાનો ઉપયોગ. તો આપણે ઉપયોગમાં યાદ રાખવાનું પકોડા, કેક બનાવવા માટે, બરાબર, તેમજ તેને ભજીયા એવું કંઈ બનાવવા માટે, નરમ અને પોચો બનાવવા માટે કોનો ઉપયોગ થાય છે? તો સોડા, બરાબર? શું? Sodium hydrogen carbonate એટલે બેકિંગ સોડા. સમજ પડતી છે? અને એન્ટાસિડ તરીકે, એન્ટાસિડ એટલે કે બાબા તમને શરીરમાં એસિડિટી થયેલી હોય, ગેસ હોય તો બરાબર શું વાપરો? ઈનો વાપરો, એ બરાબર, એટલે કે એન્ટાસિડ તરીકે પણ વપરાય છે. તેમજ બરાબર શું બ્લીચિંગ પાવડર તરીકે વપરાય છે. તેમજ અગ્નિશામક, બરાબર, અગ્નિશામકમાં આગ બુઝાવવા માટે પણ વપરાય છે, બરાબર? જ્યારે તેમજ પ્રયોગશાળામાં પણ આ પ્રક્રિયક તરીકે વપરાય છે.